લોકોનો જીવ બચાવવા માટે મકાન પાડવામાં આવ્યા, પરંતુ લોકો તો રાડો પાડી રહ્યા છે. આવી ઘટના આવી છે જામનગરથી. જામનગર શહેરમાં જૂની સાધના કોલોનીમાં હાઉસિંગ બોર્ડના આવાસ જર્જરિત થતા તંત્રએ તોડવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈ અને હવે મકાન ધારકોએ વિરોધ નોંધાવ્યો છે. આ કોલોનીમાં મોટાભાગના બિલ્ડિંગો ફ્લેટ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. તેમજ અગાઉ એક એપાર્ટમેન્ટ ધસી પડવાની દુર્ઘટના પણ સામે આવી હતી અને ત્યારબાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે મકાન ધારકોને નોટિસ અને સૂચના પણ આપી હતી. ગમે ત્યારે પડી શકે તેવા 24 ફ્લેટ તંત્રએ ચુસ્ત બંદોબસ્ત રાખી અને તોડી પાડ્યા હતા. બીજી તરફ આ રહેવાસીઓએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી પણ કરી હતી, પરંતુ સત્તાવાળાઓએ જણાવ્યું કે હાલ અમારી પાસે અન્ય મકાન છે નહીં, તમે જવાબ આપ્યો હતો. આથી રહેવાસીઓ તાબડતોબ આવો જવાબ સાંભળવા મળ્યો કે અમારી પાસે હાલ કોઈ વ્યવસ્થા નથી, તમે તમારી રીતે કરી લો. આ જવાબ હતા અધિકારીઓના. ત્યારબાદ તાબડતોબ ફ્લેટ ખાલી કરી અને ક્યાં જવું તેવી બાબતમાં મુશ્કેલીમાં મુકાયા છે ત્યાંના રહીશો કે હવે જે મકાન હતું એ જ તોડી પાડવામાં આવ્યું છે, તો આ મકાન અને પરિવારજનોને લઈ અને ક્યાં સ્થળાંતર થવું?
નોટિસ દેવી તો સરકારનું કામ છે. અમે અત્યારે જઈ ગયા સાહેબ, અમે હમણાં ઉપર બ્લોકમાંથી નીચે ઠેકડા મારશું, અમે મરી જવા તૈયાર છીએ. અમારી લાશુ ભલે અહીંયા હુઈ જાય, પણ અમે અમારું મકાન આજ પાડવા નથી દેવા. હમણાં ઉપર ચડી છીએ ને અમે ઠેકડા મારી છીએ નીચેથી. પછી 4-4 લાખ તમ તારે દેજો, બાકી અત્યારે ભલે અમને તમે ખાલી કરાવો, બરોબર? અમને સગવડ અમે સગવડ દો, નકર હમણાં ચોથા માળેથી ઠેકડો મારીને જીવ તમને આપી દેવો છે, એ અમને મંજૂર છે, પણ અમારું મકાન પાડી દેવું મંજૂર નથી.
સરકાર ચોમાસું આવે છે, સરકાર એ વિચારે છે કે કોઈ જાનહાની ન થાય, પણ આ મકાન ખાલી કરાવો છે પબ્લિક રોડ ઉપર રહીએ એની જવાબદારી સરકારની નથી. એને સગવડ આપવી, મકાન આપવું, મકાન બને ત્યાંથી ભાડું ભરવું, એ સગવડ સરકારનો અધિકાર નથી.
અત્યારે વૈકલ્પિક જગ્યા દીધી છે ને?
ક્યાં દીધી છે? કોને દીધી છે? એ ખાલી કરાવ ખાલી કરાવ કરે છે, બીજું કાંઈ નહીં.
ઈ રોજ ખાલી કરાવવા આવે છે.
મકાન તમે પાડો છો તો લખાણ કરાવો કે મકાન તમે મકાન આપશો, કેદી આપશો, ક્યાં આપશો, કાંઈક તો જવાબદારી છે સરકારી નહીં.
આજે ખાલી સ્થાનિક સત્તાનું એવું કહેવું છે કે અમને મકાન પાડો, એની સામે બીજું મકાન આપો. તો એમાં એના માટે અમે લોકોએ પ્રોસેસ કરી છે કે રીડેવલપમેન્ટ સ્કીમ અમે બહાર પાડી છે, તો એની અંદર 75% લોકોની સંમતિ હોવી જોઈએ. જો એ સંમતિ મળે તો અમે લોકો એને રીડેવલપમેન્ટ સ્કીમમાં મૂકીએ, પણ આ લોકો દ્વારા સંમતિ મળી નહોતી, છતાં અમે લોકોએ રીડેવલપમેન્ટ સ્કીમમાં આ મૂકેલું છે. એટલે એજન્સી 4 વખત ભાવ ભરાઈને આવી નથી, પાંચમો પ્રયત્ન ચાલુ છે. એજન્સી ભાવ ભરાઈને આવે એટલે એજન્સી એ લોકોને રહેવા માટેની વ્યવસ્થા કરી આપશે. અત્યારે હાઉસિંગ પાસે વ્યવસ્થા નથી.